ત્યારે એક એમ્બેસિડર ગાડી અને એક સ્કૂટર ને બધું. આ કૃષ્ણ ભગવાનનું ઘર છે. આવી રીતે આવી કચ્છી ભરતથી બધું પેઇન્ટિંગ ને એવું બધું. અહીંયા જો ગીર ગાય તીર્થ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. મુન્દ્રા ટ્રીપનો આજે આપણો બીજો દિવસ અને મુન્દ્રાથી આપણે નીકળી ગયા છે હવે રાપર જવા માટે. તો વચ્ચે રસ્તાની અંદર જે એક આપણે જેસલ તોરલ અને બીજું મોગલધામ કબરાઉ, એ બે આપણે જોતા જવાના છે, કારણ કે ઓમ તો શું આપણે નીકળી ન શકીએ, પણ જ્યારે બહાર નીકળીએ ત્યારે બધું ફરતા જઈએ. તો આજે મારા ખ્યાલથી આખો દિવસ આમને એમ જ આપણે ફરતા ફરતા આપણે રાપર પહોંચવાનું છે. તો અત્યારે મુન્દ્રાથી નીકળ્યા અને મારા ખ્યાલથી અડધી કલાક, અડધી પોણી કલાકનો જ રસ્તો છે અંજારનો, તો ત્યાં કને પહોંચીને પછી જોઈએ. તો આપણે મુન્દ્રાથી નીકળીને પછી આપણા બે ત્રણ સંબંધી હતા ત્યાં વવાર ગામને ત્યાં, તો ત્યાં બધાની સાથે મુલાકાત કરીને આવી ગયા હતા. અત્યારે અંજાર આવ્યા છે આપણે જેસલ તોરલની સમાધિ જોવા માટે. જેસલ જાડેજા. જો અંદર મંદિરની અંદર જવાની તો મનાઈ છે, ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની મનાઈ છે, તો આપણે કરશું નહીં, નહીંતર પછી આગળ જતા તકલીફ પડે ખોટી. તો અહીંયા જો આખા ચિત્ર વડે બધું દર્શાવેલું છે. જો આ આપણે જેસલ પીર દાદાના કાકા ભાઈની સમાધિ છે. તો આપણે જેસલ તોરલના મંદિરના દર્શન કરી લીધા, પણ ત્યાં શું વિડીયોગ્રાફીની મનાઈ છે. અહીંયા જો જેસલ જાડેજાની તોરી ઘોડી, એની સમાધિ છે આ. તીર્થભાઈ કેમ મજા આવે છે ને?
મજા આવે.
તો બસ આ એની સમાધિ છે. અને પાછળ તમે જે ચિત્રણ દેખાય છે ને ત્યાં કને જેસલ તોરલની સમાધિ છે, પણ ત્યાં વિડીયોગ્રાફીની મનાઈ છે. થોડું આપણે તમને બતાવ્યું અને વધારે નહીં બતાવું, પછી શું તકલીફ પડે છે, ડિલીટ કરવું પડે, એવું આપણે કરવું નથી. બાકી આ જોઈ લો, અને આખું એનું કેમ્પસ છે. અને હવે આપણે અહીંયાથી જઈશું ગોવર્ધન પર્વત અને ત્યાં કને જઈ અને જોઈએ. હું પહેલી વાર જાઉં છું અહીંયા. તો હું આવ્યો હતો પણ ઘણા ટાઈમ પહેલાં, હમણાં આવ્યો નહોતો, લગભગ દસક વર્ષથી નહોતો આવ્યો. તો ઘણું અહીંયા તો વિકાસ થઈ ગયો છે, તો સરસ જગ્યા છે. અને હવે જઈશું આપણે ગોવર્ધન પર્વત. તો મિત્રો આપણે અંજાર જેસલ તોરલની સમાધિના દર્શન કરીને બધું ત્યાં કને ચેક કરી અને ત્યાંથી અંજારથી ફક્ત લગભગ 10-12 કિલોમીટરના અંતરે જ ગોવર્ધન પર્વત આવેલો છે અને ત્યાં કને આપણે અત્યારે પહોંચી આવ્યા છે. પર્વત ઉપર જ આપણે આવી ગયા. જો અહીંયા તમને બતાવું, આવી રીતે નીચે છે અને હું મંદિર તમને બતાવી દઉં એકવાર. તો તમે મંદિર ચેક કરી લીધું, આ ઉપર મંદિર છે અને અહીંયાથી આમ પગથિયાં છે એ હું તમને બતાવું. જે અહીંયા કલર કલર દેખાય ને એ નીચે સુધી પગથિયાં છે ને. આપણે અહીંયા ઉપર આવ્યા ને ત્યારે એક એમ્બેસિડર ગાડી અને એક સ્કૂટર ને બધું, જે ચેતક સ્કૂટર આવતું ને એ બધું મસ્ત કચ્છી ભરતથી છે શણગારેલું છે, એ નીચે છે. તો એ હું તમને બતાવું. અહીંયા ઉપર આવ્યા ને ત્યાં ગરમી ગરમી થઈ ગયા, અહીંયા ગરમી વધારે છે ને એટલે. તો આપણે ગોવર્ધન પર્વતના પગથિયાં ઉતરીએ છીએ અને અહીંયા જો એક આ લિફ્ટ છે હો. જે કોઈ મોટી ઉંમરના માણસો હોય અથવા તો હેન્ડીકેપ માણસો હોય ને એને ચડવા ઉતરવા માટે લિફ્ટ. આ જો ઉપર દેખાય સામે નીચે છે ને ઉપર પહોંચાડી દીધું, એટલું હાલીને આવવાનું. બાકી જો અહીંયા સિંહોની મૂર્તિ છે આવી રીતે. અને હવે અહીંયાથી જવાનું છે આપણે નીચે. તો આપણે પર્વતની નીચે ઉતરી ગયા છે. અહીંયા સામે જ્યાં ઝાડખા દેખાય ને ત્યાં ઊંચો પર્વત હતો અને એની સામે જ જો અહીંયા આ ગોકુળ લાગે. તે શું લાગે તને?
મને તો ગોકુળ જ લાગ્યો.
હા હા, જો અહીંયા જૂનવાણી બધું સ્ટેચ્યુ રાખેલા છે. જો કેવું સરસ લાગે ડ્રેસ જો કચ્છી. કૂવાની અંદરથી પાણી હીચે છે જો આ બાઈ. અને હવે બીજું અહીંયાથી બતાવું તમને, પ્યોર દેશી બળદ હો. જો કેવા હે તીર્થ, કેવા બળદ?
એક નંબર હો.
અને સામે જો કેવું સરસ છે ને બધું. ગોવર્ધન પર્વત. અહીંયા ભૂંગો છે એક, જો આ ભૂંગો અહીંયા સાઈડમાંથી જો દેખાય તો બતાવું તમને. જો આવી રીતે છે, આખું ડેકોરેશન કરેલું છે. પછી અહીંયા એક આ બળદગાડું, આ કૃષ્ણ ભગવાનનું ઘર છે
હા,
કે આ બાજુવાળું?
બે લાગે મને તો.
હા હા, જો આ બધું જૂનું બધું કોતર કામ ને લાકડાનું હે બધું. અહીંયા ગાડાના છે, આ ટાયર પડ્યા છે પૈડા, અને આ ગાડું. તો અહીંયા જે કૃષ્ણનું ઘર હોય એવું આપણે લાગતું હતું, ત્યાં જો આવી રીતે માટલા છે. તો તીર્થભાઈ છે એ માખણનો લાભ લે છે. માખણ?
ના, રૂ છે.
લે, મને તો એમ કે માખણ હશે કે તને એવું હતું, પણ છે નહીં કા.
મને એવું હતું. ના.
હા, તો આપણે અહીંયા આ બધું જોઈ લીધું છે. અને જે મેં તમને એમ્બેસિડર ગાડીનું કીધું ને એ આગળ છે, ત્યાં આપણે જાય છે. પણ વચ્ચે જો બીજું કાંઈ હશે તો એ જોશું, નહીંતર પછી ગાડી જોશું.
છે વાંદરા છે.
તો આપણે અહીંયા સામે હતા ને ત્યાં થોડાક આગળ આવ્યા ને તો જો આ ઇંગ્લિશ ચકલી ઘર કે પોપટ છે જે હોય તે દેખાય. સામે એના પિંજરા રાખેલા છે. અહીંયા જો એક મોટો છે, ફોકસ બગડી ગયું. હા, હવે બરાબર. કેવો છે જો, એમને મિયા છે. આ પાછી અલગ છે પ્રજાતિ. અહીંયા જો સામે અંદર શું જારી છે ને, ફોકસ બગડી જાય છે, દેખાતું નથી. શું શું છે તીર્થ?
હવે આગળ કઈ નથી, ભાગી ગયું.
અહીંયા કાંઈ નથી, ખાલી છે. હા હા, અહીંયા એવા બેહવાની વ્યવસ્થા છે ને, ત્યાં થોડી વાર બેસું કારણ કે ગરમી ઘણી છે એટલા માટે. ડસ્ટબિન છે અને અહીંયા બેસવાનું છે. તો આપણે એવું પોપટને જોઈને આવ્યા ને ત્યાં જ અહીંયા એક ઘાટ છે જો, અને એ ઘાટની બાજુમાં જ આવી રીતે અહીંયા બધી વસ્તુઓ રાખેલી છે, ડિસ્પ્લે કરેલી છે. જો જૂનું બળદગાડું ને એમને લાઈનમાં છે. તીર્થભાઈ કંઈ કહે છે, શું કહો તીર્થભાઈ?
કઈ નહીં, બસ.
<laughs> બસ જો આ જૂનવાણી છે ખરેખર. આ જો કંઈક અલગ. આ હું તે પહેલાં જોયું ગાડું આવું ક્યારે?
હમ હમ
મેં નહીં હો. હવે પછી આ બધી વસ્તુઓ જો, અહીંયા જૂના રામસાગર પડ્યા છે. આ રામસાગર તો ચાલુ સ્થિતિમાં લાગે નહીં તીર્થ?
હમ.
આ રહ્યો હે નહીં, આ તો પેલા છે ને, હે કહી દે, આ મોટા છે એ છાશ ફેરવવાના પેલા.
હા, ખબર નહીં.
આ જો જૂના વલોણા, જેણે ન જોયા હોય જોઈ લો. જો આ પેલા હે ને આવી રીતે છાશ ફેરવાતી. બિલોના ઘી કહેવાય ને એ ઓરિજિનલ જો આમાં નીકળતું. અહીંયા જો તૈયાર છે આવી રીતે. જો આમાં આ છે ને એ સાઈડમાં જો હાથ ઘંટી છે આ રહ્યા. હવે જૂના જૂના ઘણા બધા વાસણો છે બધા જો અહીંયા. આ બધું પિત્તળનું જ લાગે નહીં?
બે છે. હમ.
જોતા જાઓ જોતા જાઓ એમને. અહીંયા જો કચ્છી વર્ક આવ્યું પાછું. અહીંયા જો પટારો ને આપણે જે ટેબલ કહીએ ને ટેબલ ને આ ઢોલીઓ ને જો કેવું સરસ છે આ પટારો. એમને એમ છે અહીંયા ગોઠવેલા છે બધા વાસણો અને બધી જૂની જૂની વસ્તુઓ. બાકી સામે જો આવી રીતે એક તળાવ જેવું છે અને તળાવની વચ્ચે હાલીને જઈ શકીએ આપણે એવું છે, પણ હવે આપણે જવું નથી અત્યારે. હવે આપણે અહીંયાથી નીકળશું સીધા. અને આ છે અહીંયા અંજારની બાજુમાં છે ગોવર્ધન પર્વત. કોઈ પણ લોકો અહીંયા આવવું હોય ને જોવું હોય તો ખૂબ સુંદર જગ્યા, મસ્ત. એમાં અત્યારે આપણે તો બપોરના આવ્યા છે, પણ મારે ખ્યાલ સાંજના સમયે કે વહેલી સવારે આવો ને તો અદ્ભુત, કાંઈ ન ઘટે. અને હવે જો અહીંયા કૃષ્ણ ભગવાનનું બધું સ્ટેચ્યુ લગાવેલ છે, આ ગોવર્ધન પર્વત. જો કેવું સરસ દ્રશ્ય છે ને. પાછળ છે એ પાછું પેઇન્ટિંગ છે, ઓરિજિનલ નહીં, હું પેઇન્ટિંગ છે એમાં 3D.
પછી અહીંયા શું છે? અહીંયા તો હું મજા બધા ફૂલ ને એવું બધું છે. હવે લાઇટિંગ ને ચાલુ હોય ને ત્યારે આ કામનું. હવે જો આવી એમ્બેસિડરો જો કેવી છે, આવી જોઈ તીર્થ ક્યારે? કોઈ પણ જોઈ આવીને આવી નહીં, કોઈ પણ જોઈ આવી?
રિક્ષા હાલવા તે.
હા, રિક્ષાવાળા ભાઈ જો.
એ બ્રેક મારો, બ્રેક મારો.
અહીંયા કને જો બે ચેતક છે, એમાં એક શણગારેલી. બસ લ્યો તીર્થ ભાઈ, અહીંયા આવતા રહ્યો હવે.
સ્કૂટર મારો.
હા, ચેતક.
એ વાહ.
હે કેમ હે ચેતક? ચાલુ કરી નાખ્યું જો તીર્થે તો.
ધક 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 ધક.
આ ધક ધક હાલે એમ. તો ખાસ તો આજ મારે તમને બતાવું હતું કે આવી રીતે આવી કચ્છી ભરતથી બધું પેઇન્ટિંગ ને એવું બધું શણગાર કરેલી ગાડી મેં ક્યારેય નથી જોઈ. તમે જોઈ હોય તો કોમેન્ટ કરીને કહેજો. અહીંયા જો સામે આ સાધન ચારે ચાર, આ તો પ્લેન છે, આ બધા છે એ શણગારેલા. તો આપણે ગોવર્ધન પર્વતની બધી જગ્યાઓ જોઈ લીધી છે અને બધું મેં તમને બતાવ્યું. એકવાર ઉપર ચલું, ગેટથી બતાવી દઉં. આ જો ગેટ છે, હું બહારની સાઈડથી અંદર આવવાનું. અંદર આવતા જો કંઈક આવું દેખાય. અને અહીંયા સામે જો આ લિફ્ટ મેં તમને બતાવી, આ લિફ્ટ છે, લિફ્ટથી આગળ જ પર્વત છે અને બારે પણ મસ્ત મસ્ત બધી ડેકોરેશન અને ફોટોગ્રાફી માટે સારા સારા વ્યૂ બનાવેલા છે. તો તમને કોઈને અહીંયા આવવું હોય તો જરૂર પધારજો. અંજારની બાજુમાં 10-12 કિલોમીટર છે. ડાયરેક્ટ ગૂગલ મેપમાં જ નાખી દેવાનું ગોવર્ધન પર્વત, એટલે તમને આ જગ્યાએ જ આવશે. જગ્યા એક નંબર. કેવું લાગ્યું તીર્થ?
મજા આવી ગયો.
તીર્થ નામે તો જે શણગારેલી ગાડી છે ને ત્યાં બેક બેક રીલ બનાવી નહીં કે મોજ આવી ગઈ ને?
મજા આવી ગઈ.
હાલો તો હવે નીકળશું આપણે.
હા હાલો.
હવે અહીંયાથી જવાનું છે આપણે કબરાવ અને કબરાવથી રાપર. તો હવે અહીંયા અંજારથી સીધા નીકળશું કબરાવ. તો અહીંયાથી ગોવર્ધન પર્વતની અંદર જવાય. આપણે અહીંયા ગાડી રાખી દીધી. ગાડી અહીંયા રાખવાનું કારણ એ જ કે અહીંયા જો રાધે સરોવર, રાધિકા સરોવર અને સામે જો મસ્ત વ્યૂ છે, ત્યાં ગોવર્ધન પર્વતનું જ બધું છે. તો ત્યાં જઈએ અને જોઈએ. જો કૃષ્ણ ભગવાને છે ને ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો ને એ બધું સીન આમ જો કેવું નેચરલ છે ને બધું, ઉપરથી પાણી પડે છે. તીર્થભાઈ ઊભો ઊભો જોઈએ છે. શું જોવો છો?
આ બધું
કેમ છે અહીં જો ગાય ને એનું વાછરડું ને
હા જો ઓલા
હંસ કબૂતર ને કાચબો
નથી બતક, મોટા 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 બતક.
એવા બધા ક્યાં બીજે છે કઈ દાલ
ના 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 નથી નથી. ક્યાં છે?
સોનલ ધામ મટડા. જો સામે બતક.
અને આ રાધિકા તળાવ અને આ ગોવર્ધન પર્વત. ખૂબ સરસ જગ્યા છે, ફરવા લાયક એક નંબર. તીર્થભાઈને મોજ આવી ગઈ રિક્ષા હલાવીને, સ્કૂટર હલાવીને, નહીં?
હા, પણ ઓલી હોડકી હલાવી, મારે ત્યાં જવું કેમ?
એમ્બેસિડરનો ગેટ બંધ હતો,
એ હલાવાય નહીં કર.
હોડકીને હલાવાય એમાં ડૂબી જવાય. બાકી જો અહીંયા તમે ફરતે રાઉન્ડ લેવો હોય તો છે, પણ અત્યારે તડકો વધારે છે ને, આપણે ફરવું નથી. હવે આપણે અહીંયા નીકળવું જ છે. આપણે ત્યાં અંદર જ કહી દીધું કે હવે આપણે કબરાઉ જઈશું, પણ આ બારે છે ને આવું મસ્ત વ્યૂ હતો ને મસ્ત જોવાલાયક હતું ને, એટલે વરી ચાલુ કર્યું. અહીંયા રાતના જો લાઇટિંગ ને બધું ફર્સ્ટ ક્લાસ છે, તો રાતના તો ઓર મજા આવતી હશે. બાકી જો નેચરલ આખું વાતાવરણ, બાકી જો નેચરલ વાતાવરણ આખું. અહીંયા જો ગીર ગાય તીર્થ ઉ કાંકરેજ અને આ ગીર છે ને,
હા, કેટલા લીટર દૂધ આમાં?
દૂધનું કાંઈ ના હોય આમાં.
ઓહો, કરીને
તો હાલો હવે આપણે અહીંયાથી પાકું નીકળશું. તો બસ આપણે અહીંયાથી નીકળતા હતા ને ત્યાં જ જો અહીંયા ગૌશાળા સુંદર છે આની અંદર અત્યારે ગાયો નથી પણ ગૌશાળા સુંદર. બાકી તીર્થભાઈની જો ફોટોગ્રાફી કરે છે અહીંયા, તો એ ફોટોગ્રાફી કરે ત્યાં સુધી મેં કીધું હું છે એ ગાડી વારી લઉં. તો હવે બસ અહીંયા નીકળશું જ, પણ આ તો શું ગાડી વારવા આવ્યા હતા ને તો અહીંયા દેખાઈ ગઈ, તો મેં કીધું તમને કહી દઉં. જગ્યા આખી એક્સપ્લોર આપણે કરી નાખી અને ખૂબ મજા આવી, ખૂબ અને સરસ છે. તમે પણ ક્યારેય આ બાજુ આવતા હોય કે અહીંયાના લોકલ માણસો હોય ને તો એકવાર જરૂર જોવા આવજો, પછી તમે અહીંયા રોજ આવશો. તો આપણે ગોવર્ધન પર્વતથી છે એ લગભગ અડધી કલાક, અડધી પોણી કલાક થઈ, તો અહીંયા મોગલધામ પહોંચીએ જો કબરાઉ. તો હવે દર્શન કરી લઈએ ને પછી તમને બધું બતાવું. તો આપણે અંદર દર્શન કરીએ અને જે બાપુ ચાંદલાવાળા હતા ને એ અહીંયા જતા હતા ત્યારે તો ભૂલી ગયા, કામમાં હતા એટલે રિટર્નમાં ચાંદલો કરી દીધો મને ને તીર્થભાઈને, તો આપણે કરી લીધો. બાકી અંદર ફોટો પાડવાની ને મનાઈ હતી, તો શાંતિથી આપણે મોગલમાના દર્શન કરી લીધા અને ત્યાં કને બાપુ છે એ હાજર હતા તો એના દર્શન કર્યા. અને હવે આપણે અહીંયા નીકળવાનું છે રાપર. તો હમણાં ચેતનભાઈનો ફોન આવ્યો છે અને ત્યાં રાપરમાં તો વરસાદ ઘણો બધો પડવા માંડ્યો છે, તો ફટાફટ આપણે પહોંચી જાય એટલે શું સાંજના ગાયોને આંચવવામાં કાંઈ તકલીફ ના પડે. ચાલો નીકળશું ને, વરસાદ પડ્યો હટીને હો.
નીકળ્યો. હા, અહીંયા આવે એવું છે. જો જો
અહીંયા તો આવે એવું દેખાત નહીં, આ બધો અંધાર આવે છે, પણ આવી જાય તો સારું, કારણ કે કચ્છમાં વરસાદની ખૂબ જરૂર છે. આપણે સારો થઈ ગયો એમ કહે છે ચેતનભાઈ, પણ હવે તો આપણે ત્યાં જાય પછી જ ખબર પડશે. તો ફટાફટ હવે નીકળીએ આપણે. તો આપણે મોગલધામ દર્શન કરીને રાપર પહોંચીએ અને આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં વરસાદ તો હતો, પણ આપણે પહોંચ્યા ત્યાં રહી ગયો ને જો ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. અને આપણે હાલીને જાય છે આપણી ગૌશાળાએ, કારણ કે બાઇક આપણું ચેતનભાઈ લઈ ગયા છે અને ચેતનભાઈના બાઇકમાં બધી દવાઓ અને થેલો બધો જોઈન્ટ છે એટલા માટે છે, જો ત્યાં લઈ જશું ને વરસાદ આવશે તો બધું બગડે, એટલા માટે હાલીને જાય છે હું ને તીર્થભાઈ બંને.
અને વરસાદ તો આવ્યો, પણ કેટલો આવ્યો કંઈ ખબર ના પડી. આપણે આવ્યા ને ત્યાં તો વરસાદ રહી ગયો હતો. રસ્તામાં તો આપણે આવ્યો, ખૂબ વરસાદ આવ્યો, હંચોડી ગાડી ના હાલે એટલો, પણ અહીંયા પહોંચતા પહોંચતા વરસાદ રહી ગયો છે. અને આમ પાણીને ખૂબ ભરાઈ ગયેલું છે, પણ ઘણો તો એ નથી હજી કે તળાવમાં ભરાઈ જાય એટલો. ગૌશાળાએ જઈ અને જોઈએ. તો મિત્રો, આપણે આપણી ગૌશાળાએ લગભગ 6:30 પહોંચી ગયા હતા અને અત્યારે 7:30 જેવું થયું છે. એક કલાકની અંદર બધું કામ ઓકે કરી નાખ્યું છે. આપણે અહીંયા પહોંચ્યા છે, ચેતનભાઈએ ગાયો બાંધી નાખી હતી અને એ બધાને પાછળના વાળામાં પૂર્યા છે અને ત્યાં કને રચકાનો ભૂકો નાખ્યો છે. તો બધું કામ અત્યારે ઓકે થઈ ગયું છે અને હવે તો બીજું કાંઈ છે નહીં. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને આ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળે કાલ નવા વિડીયોમાં.